Hello friends, welcome to my channel. તો આજે આપણે ફક્ત 10 જ દિવસની મલાઈમાંથી સૌ વધારે ક્વોન્ટિટીમાં ઘી કેવી રીતે બનાવવું એ આપણે જોઈશું. તો અને આ વિડીયો તમે સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે મારી જોડે આ સવારની મલાઈ છે, પણ બીજા વાસણમાં ફ્રીઝરમાં મૂકેલી 10 દિવસ 7થી 8 દિવસની મલાઈ છે. તો આ મલાઈને ફ્રીજમાંથી મેં 2 કલાક પહેલાં નીકાળી લીધી હતી. મલાઈને હંમેશા ફ્રીઝરમાં રાખવી, કારણ કે ફ્રીઝરમાંથી રાખશો તો એમાં સ્મેલ નહીં આવે. તો હવે આપણે આ મલાઈને એક વાસણમાં લઈ લઈશું અને આ રીતે તમે 6થી 7 દિવસની મલાઈ જો ફ્રીઝરમાં રાખશો તો બિલકુલ સ્મેલ નથી આવતી. અને હવે એની અંદર આપણે 2 ચમચી જેટલું દહીં એડ કરીશું, કારણ કે જો તમે આ રીતે દહીં એડ કરીને ઘી બનાવશો તો તમારું ઘી ક્યારેય સ્મેલ નહીં આવે. અને આ રીતે આપણે દહીંને સારી રીતે મિક્સ કરીને એને 1 કલાક માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. તો હવે 1 કલાક થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે આપણી મલાઈ જામી ગઈ છે, એટલે કે દહીંના ફોર્મમાં થઈ ગયું છે. હવે એની અંદર આપણે 1 ગ્લાસ ઠંડો પાણી રેડીને આ રીતે ચલાવતા રહીશું. તો અહીંયા તમારે નથી બ્લેન્ડર કે મિક્સર જાર કે કોઈ પણ એવા ઇલેક્ટ્રિક સાધનની જરૂર નથી. આ રીતે તમે ચલાવશો તો એકદમ મલાઈમાંથી ઘી માખણ બનવાનું ચાલુ થઈ જશે. તમે આ રીતે ફેંટવાનું મસ્ત મિક્સર આવે છે, એમાં પણ આ રીતે તમે કરી શકો છો. તો એકદમ સરસ રીતે આપણું આ મલાઈમાંથી માખણ બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોયું ફ્રેન્ડ્સ, નથી આપણે બ્લેન્ડર કે મિક્સર કોઈ પણ જાતના ઇલેક્ટ્રિક સાધન વગર આપણે આ રીતે મલાઈને બનાવી લીધી છે. જો તમારી જોડે દાળ ચેડવાની ચાયણી હોય તો એનાથી પણ તમે કરી શકો છો. હવે એની અંદર આપણે ઠંડુ પાણી રેડીને આ રીતે બધું જ માખણ એક સાઈડ કરી લઈશું. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો કે એકદમ સરસ માખણ બનીને રેડી થઈ ગયું છે. તો હવે એને આ રીતે છાશમાંથી નીકાળીને બીજા એક વાસણમાં, જે એમાં મેં ઠંડુ પાણી ભરીને મૂક્યું છે, એની અંદર આપણે મૂકીશું. તો આ રીતે બધું જ માખણ આપણે કાઢીને બીજા એક ઠંડા પાણીના વાસણમાં મૂકી દેવાનું છે અને જે નીચે છાશ એક્સ્ટ્રા થઈ હતી એને આ રીતે બીજા વાસણમાં નીકાળી લઈશું. તો તમે આ છાશને તમે એનું પનીર પણ બનાવી શકો છો. તો હવે એમાંથી બધું આપણે જે છાશ નીકળે એ રીતે આપણું બધું માખણને ચોખ્ખા પાણીથી 2થી 3 વાર આ રીતે ધોઈ લેવાનું છે, કે જેથી એમાંથી એક્સ્ટ્રા બધું પાણી હોય એ નીકળી જાય અને છાશ પણ નીકળી જાય, કે જેનાથી આપણા માખણમાંથી એટલું ઓછું નીકળશે. હવે આને આપણે ગરમ કરીશું. તો અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. તો આ રીતે આપણે ગેસ ઉપર મૂકશું તો લગભગ 2થી 3 મિનિટની અંદર જ માખણ આપણું પીગળી જાય છે અને દૂધના ફોર્મમાં આવી જાય છે. અહીંયા આપણે આનો ઉભરો એક લાવીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો કે એક ઉભરો આવી ગયો છે. તો હવે એને આપણે સાઈડમાં મૂકશું અને એને ઠંડુ થવા દઈશું. અને ઠંડુ થાય એટલે આપણે એને અંદર એક સિક્રેટ વસ્તુ કરીશું. આ રીતે પાણી ભરેલો ગ્લાસ આપણે એની અંદર મૂકી દેવાનો છે. એ શા માટે મૂકે છે હું તમને આગળ બતાવીશ. તો એને હવે આપણે ફ્રીજમાં 1થી 2 કલાક માટે મૂકી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તો ફ્રીજમાંથી મેં નીકાળી લીધું છે. 1 કલાક પછી તમે જોઈ શકો છો કે જે આપણે મલાઈ માખણ ગરમ કર્યું હતું એ ઉપર એકદમ સરસ ઘી, એનું ઘી જામી ગયું છે. તો આ જે પાણીનો ગ્લાસ હતો એ ઠંડો હતો, તો આપણે એને એની અંદર જ પાણી રેડી દીધું છે અને આ રીતે આપણે ગળણીથી ગાળી લઈશું. તો આ રીતે આપણે 2થી 3 વાર પાણીથી સાફ કરી લેવાનું છે માખણ, કે જે નીચે એની અંદર વધારાનું જે હોય એ બધું નીકળી જાય અને એકલું ખાલી ઘી આપણું જામેલું રહે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે 2થી 3 વાર પાણીથી સાફ કરી લીધું છે. હવે આને આપણે, તમે જોઈ શકો છો કે એકદમ સરસ માખણ બનીને રેડી થઈ ગયું છે. તો એને હવે આપણે ગરમ કરીશું. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આને ગરમ કરવાનું છે. તો લગભગ 2થી 5 મિનિટની અંદર જ આપણું માખણ પીગળી જાય છે અને ઘીના ફોર્મમાં થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે એમાંથી કીટું પણ એકદમ થોડુંક જ છે, કારણ કે આપણે જે પાણી અંદર નાખીને બધું નીકાળી લીધું હતું એના લીધે આપણે માખણમાંથી કીટું બન્યું જ નથી. તો હવે એને આપણે ગાળી લઈશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી ગળણી અહીંયા તમે કે તપેલીમાં કોઈ પણ જાતનું કીટું વધ્યું નથી. અને અહીંયા ગળણી તમારે સ્ટીલની લેવાની છે, જો પ્લાસ્ટિકની લેશો તો બળી જશે. તો રેડી છે આપણું એકદમ સરસ દેશી ઘી, જે ઓછી મલાઈમાં વધુ નીકાળ્યું છે આપણે ઘી. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.